નમસ્કાર, હું પ્રવીણ. Operation Shield થકી અલગ અલગ જગ્યાએ જે ખાસ તો સરહદી રાજ્યો છે અને સરહદી રાજ્યોમાં સરહદી જિલ્લા પર Operation Shield હેઠળ જે મોકડ્રીલનું આયોજન અગાઉ થયું હતું અને એ રદ થયું અને આજે થઈ રહ્યું છે. તો અલગ જગ્યાએ જે બ્લેકઆઉટથી લઈને યુદ્ધની પરિસ્થિતિમાં કે વિપરીત પરિસ્થિતિઓમાં એ દ્રશ્યો પણ ચલાવો જે અલગ અલગ જગ્યાએ આવ્યા છે અને એ મોકડ્રીલમાં મોટાભાગે આ ઓવરઓલ તંત્રએ ભાગ લીધો. અને આ તંત્ર અમદાવાદની વાત કરીએ, અમદાવાદમાં પણ સિવિલ ડિફેન્સ મોકડ્રીલ યોજાઈ હતી. નાગરિક સંરક્ષણ વિશે તાલીમબદ્ધ કરવાના ઉદ્દેશ્યથી આ મોકડ્રીલ યોજાઈ. Police, fire brigade, home guard અને એનસીસી કેડેટ્સ પણ જોડાયા હતા. આ મોકડ્રીલ દરમિયાન યુદ્ધની પરિસ્થિતિમાં નાગરિકોએ શું કરવું તે અવાજ સાથે, સૂચનાઓ સાથે આ મોકડ્રીલ યોજાઈ. સુરતમાં પણ એ પ્રકારની પરિસ્થિતિ થઈ. સુરતમાં પણ ગ્લોબલ ટેક્સટાઇલ માર્કેટમાં સિવિલ ડિફેન્સ મોકડ્રીલનું આયોજન થયું, જે બાદ બીજું મોટું અભ્યાસ યોજાયું છે, જેમાં મહાનગરપાલિકા કમિશનર સહિત અધિકારીઓ હાજર રહ્યા હતા. તો શ્રીનગરના આ શોર્ટ્સ જે છે એ બ્લેકઆઉટના છે, કેમ કે જમ્મુ કાશ્મીરમાં પણ મોકડ્રીલનું આયોજન થઈ રહ્યું છે અને બ્લેકઆઉટ યોજાઈ રહ્યું છે. તો અલગ અલગ જગ્યાએથી દ્રશ્યો આવી રહ્યા છે. દેવભૂમિ દ્વારકાના પણ દ્રશ્યો લઈ લઈએ, કેમ કે દ્વારકામાં એરફોર્સ સ્ટેશન પાસે મોકડ્રીલ યોજાઈ હતી, જેમાં કલેક્ટર, મામલતદાર, એસડીએમ સહિત કોસ્ટગાર્ડ અને એનસીસી કેડેટ્સ જોડાયા હતા અને તાત્કાલિક કઈ રીતે વિપરીત પરિસ્થિતિઓમાં મદદ કરી શકાય અથવા તો શું કઈ રીતે વર્તે નાગરિકો તે અંગે ડેમો અને ટ્રેનિંગ અપાઈ હતી. તો અલગ અલગ શોર્ટ્સ આવી રહ્યા છે. કેશોદ હોય, કેશોદ સાથે બનાસકાંઠાના દ્રશ્યો હોય, આ તમામ જગ્યાએ પ્રાથમિક સ્તરે કઈ રીતે મેડિકલ ઇમરજન્સીમાં લોકોને પહોંચાડવા, એરપોર્ટ ઓથોરિટી, રેવન્યુ વિભાગ, ડિઝાસ્ટર મેનેજમેન્ટ અને કઈ રીતે સંકલન કરવું અને આ પ્રકારની પરિસ્થિતિમાં ફાયર બ્રિગેડથી લઈને હેલ્થ ટીમની ઇમરજન્સી કઈ રીતે વર્કઆઉટ થાય છે એ તમામ નાગરિકોને અવગત કરાયા હતા. તો અલગ અલગ દ્રશ્યો પણ આવી રહ્યા છે અને આ જ મુદ્દે આપણી સાથે અમારા સહયોગી બનાસકાંઠાથી ધ્રુવ પરમાર જોડાશે અને કેપ્ટન જયદેવ જોશી આપણી સાથે જોડાશે. બંનેનું સ્વાગત છે. ધ્રુવ, આજે બ્લેકઆઉટની પણ વાત હતી, કઈ રીતે યોજાઈ overall mock drill Operation Shield અંતર્ગત? કેમ કે બનાસકાંઠા સરહદી જિલ્લો છે અને પહેલેથી જ અગાઉ પણ આ રીતે બ્લેકઆઉટ કરીને લોકોને કઈ રીતે વર્તવું આ પ્રકારની પરિસ્થિતિમાં તે તે વિશે માહિતી અપાઈ ચૂકી છે.
હા જી, ચોક્કસથી પ્રવીણ, જે રીતે બનાસકાંઠા જિલ્લા એ સરહદી વિસ્તાર છે, પાકિસ્તાન બોર્ડરને અડીને આવેલો જિલ્લો હોવાથી બનાસકાંઠા જિલ્લામાં પણ અવારનવાર જે રીતે આ પ્રકારની જે ઘૂસણખોરી થતી હોય છે તેના અંદર ઘૂસણખોરોને ઠાર મારવામાં આવતા હોય છે. જોકે જે રીતે પહેલગામ હુમલો થયો હતો ને તેના અંદર જે લોકો છે, જે જે પ્રવાસીઓ હતા તે લોકોને મોતને ઘાટ ઉતારવામાં આવ્યા હતા. જોકે તે બાદ ઓપરેશન સિંદૂર બહાર પાડવામાં આવ્યું હતું અને તે બદલો પણ ભારત દ્વારા લેવામાં આવ્યો હતો. જોકે તે બાદ જે રીતે મોકડ્રીલ જિલ્લાભરના અંદર યોજાઈ રહી છે, જિલ્લાના ગુજરાતભરના જિલ્લાઓના અંદર આ મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે. લોકોને કટોકટીની પરિસ્થિતિમાં કઈ રીતે વર્તવું અને ખાસ કરીને જે રીતે બનાસકાંઠા જિલ્લાની વાત કરવામાં તો બનાસકાંઠા જિલ્લામાં પણ અગાઉ આ પ્રકારની મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું, જેના અંદર લોકો મોટા પ્રમાણમાં જોડાયા હતા, તાલીમ લીધી હતી. જોકે જે આ વખતે જે મોકડ્રીલ બનાસકાંઠા જિલ્લામાં Operation Shield અંતર્ગત યોજાઈ છે તેના અંદર પાંચ વાગે નડાબેટ ખાતે મોટી સંખ્યામાં જે તાલીમાર્થીઓ હતા, જે લોકોએ તાલીમ લીધી છે તે લોકો વોલેન્ટરીઓ આજે મોકડ્રીલના અંદર જોડાયા હતા, પોતાનો સહયોગ આપ્યો હતો. અને જે રીતે આજે બનાસકાંઠા જિલ્લાના અંદર સાત પિસ્તાળીસ થી આઠ પંદર વાગ્યા સુધી એટલે કે અડધો કલાક સુધી બ્લેકઆઉટનું આયોજન કરવામાં આવ્યું છે. વાવ સુઈગામના જે તમામ ગામો છે તેના અંદર જિલ્લા વહીવટી તંત્ર અને જિલ્લા કલેક્ટર દ્વારા લોકોને પણ અપીલ કરવામાં આવી હતી કે પોતાના ઘરની લાઇટો બંધ રાખવાની અને જે રીતે મોકડ્રીલ છે તેના અંદર સહયોગ આપવાનો છે. એટલે લોકો પણ સ્વયંભૂ જોડાયા છે અને આ પ્રકારની પરિસ્થિતિ લોકો અગાઉ જોયેલી છે, એટલે હવે લોકોને ખબર પડી છે કે આ પ્રકારની પરિસ્થિતિમાં કઈ રીતે વણવું, એટલે લોકો પણ આ પ્રકારની પરિસ્થિતિ હવે સામે લડવા માટે તૈયાર છે અને આ પ્રકારની પરિસ્થિતિ સામે કઈ રીતે વર્તવ કરો તે માટે પણ તે લોકો તૈયાર છે. આ રીતે બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તારોમાં આજે બ્લેકઆઉટનું આયોજન કરવામાં આવ્યું છે. જી પ્રવીણ.
આપણી સાથે કેપ્ટન જયદેવ જોશી છે. કેપ્ટન, આપણે તો કદાચ આ પેઢીની વાત કરીએ, આપણે પાસઠ એકોતેરના યુદ્ધના સમયે પણ આપણે ગુજરાતમાં આ પ્રકારની પરિસ્થિતિ, કચ્છ હોય કે સરહદી આપણા જિલ્લા હોય, ઇવન જામનગર હોય કે બધી જગ્યાએ આ પરિસ્થિતિ થઈ હતી. પણ તમે સેવાનિવૃત્ત છો, હજુ પણ અલગ અલગ એક્ટિવિટીઝમાં એક્ટિવ છો. અત્યારના અત્યારના સમયમાં જે યુદ્ધના માહોલની ચર્ચા છેલ્લા દોઢ મહિનાથી આપણે ચાલી રહ્યા છીએ, જે કટોકટીની પરિસ્થિતિમાં નાગરિકો માટે આ પ્રકારની પ્રેક્ટિસ અથવા તો મોકડ્રીલ કેટલી મહત્વપૂર્ણ, કેટલા વર્ષો પછી તમે આ પ્રકારની આ પરિસ્થિતિ જોઈ રહ્યા છો અને કેટલી જરૂરી કે આ કટોકટીની પરિસ્થિતિમાં નાગરિકો કઈ રીતે વર્તે તે નાગરિકો અવગત હોવા જોઈએ?
જી પ્રવીણજી, આપના મારફતથી આપણે સર્વ નાગરિકોને અને ખાસ તો આપણા GSTV ના દર્શકોને આપણે ચોક્કસ કહીએ કે આ પ્રકારની મોકડ્રીલ જે છે એ મોકડ્રીલ અત્યારે જે કાંઈ પણ એ સ્થિતિ છે એ સ્થિતિને ધ્યાનમાં લેતા ગભરાવાનું કંઈ કારણ છે કે પાકિસ્તાનનો અટેક થવાનો છે કે આ બધી પ્રકારની વાતોને મનમાં ન આવવા દેતા, પેનિક ન ફેલાવા દેતા એક પ્રિપેર્ડનેસની તરીકે જ લે.
હમ
તૈયારીની તરીકે જ આખી વાતને લે. આપે કહ્યું તે એકદમ સાચું છે, છેલ્લી બે ત્રણ પેઢીઓએ આ પ્રકારની મોકડ્રિલ કે આ પ્રકારની એકચ્યુઅલ સિચ્યુએશનનો પણ સામનો કર્યો નથી. પાસઠ અને પછી એકોતેર, એકોતેર થી માંડીને નવ્વાણું સુધી તો યુદ્ધ જેવી કોઈ સ્થિતિ નથી અને નવ્વાણું પછી પણ નથી રહી.
હમ
નવ્વાણું કારગિલ દરમિયાન પણ અમુક જ રાજ્યોમાં, કદાચ રાજસ્થાનથી ઉપરના જ રાજ્યોમાં આવી સ્થિતિ હતી જ્યાં આવું કંઈ એર અટેકની એમિનન્ટ પ્રોબ્લેમ હોય, પણ તેવું પણ બન્યું નહોતું. એટલે એ પ્રકારના કોઈ પણ પ્રોસેસમાંથી આપણા દેશ નાગરિકો ગુજર્યા નથી. આજે જ્યારે આ થઈ રહ્યું છે ત્યારે જેમ સશસ્ત્ર સેના બળો બોર્ડર પર લડે છે, આવી જ રીતે જે ચાર મુખ્ય ઉદ્દેશ કહેવામાં આવ્યા છે, Operation Shield પ્રવીણજી જ નામ અપાણું છે એ કે એનિમીની એર રેડ થાય, ડ્રોન્સ દ્વારા ઇન્ટ્રુઝન થાય. ગઈકાલે જ બીએસએફની પ્રેસ કોન્ફરન્સમાં આપણે સાંભળ્યા અમુક આંકડા એ ડ્રોન ઇન્ટ્રુઝન્સના. ત્રીજું, જો એનિમીની મિસાઇલ સ્ટ્રાઇક થાય. આ ત્રણ કન્ડિશન્સમાં માસ ઇવેક્યુએશન એટલે કે મોટા પ્રમાણમાં જનસમુદાયનું સ્થળાંતરણ કઈ રીતે કરવું, આની તૈયારીના ભાગરૂપે જ બધા નાગરિકોએ જરા પણ પેનિક થયા વગર આ ડ્રીલને લેવી જોઈએ.
હમ
યસ, ડેફિનેટલી આપણા ભારતના એકીકૃત રિસ્પોન્સ જે આપણે દુશ્મનને આપીએ એના માટે આ ખૂબ જરૂરી છે જ, પણ આનું સીમિત હોવું ખાલી સૈન્યવી કારણો પૂરતું નથી. કૃત્રિમ અથવા કુદરતી આપદાઓ જેવું કે ધરતીકંપ, એમાં પણ આ પ્રકારની મોક ડ્રિલ્સ અને પ્રિપેર્ડનેસથી, સિવિલ ડિફેન્સથી નાગરિકોને અને સૌને ફાયદો જ થશે.
હમ બ્લેકઆઉટની જે વાત ચાલી રહી છે, અમદાવાદ સહિત ઘણી જગ્યાએ આજની પેઢી ઘણી વખત પેલી વસ્તુની ગંભીરતાથી ન લે, પણ એક એ મેસેજ પણ ક્લિયર કટ પાસ થવાની જરૂર છે અથવા તો લોકોએ સમજવાની જરૂર છે કે ભાઈ આ પેનિક સિચ્યુએશન માટે નથી. અચાનકથી કોઈ પરિસ્થિતિ આવે તો તમે દેશના નાગરિક તરીકે કેટલા સજ્જ છો અથવા તમારે શું કરવું સ્વ જવાબદારીમાં, કેમ કે તંત્ર બધી જ જગ્યાએ ન પહોંચી શકે, એટલે એ જવાબદારી વધી જાય છે આ પ્રકારની પરિસ્થિતિમાં. એ જવાબદારીથી અવગત કરાવવા માટે ઓવરઓલ આ પ્રેક્ટિસ કે મોકડ્રિલ જરૂરી છે. કદાચ મોરલ ઓફ the story એ એ વાતની છે કે એ મેસેજ લોકો સુધી પહોંચે, દરેક લોકો સુધી પહોંચે.
યસ યસ ડેફિનેટલી પ્રવીણજી, આપ એકદમ સાચું કહો છો. કેટલાય લોકો એવા પણ તર્કો આપી રહ્યા છે કે અત્યારના સમયમાં અત્યારના એરફોર્સ પાસે નાઇટ ફ્લાઇંગ અને નાઇટમાં બોમ્બાર્ડિંગ કરવાની પણ સુવિધા હોવા છતાં શું કામ આવું બ્લેકઆઉટ?
હમ
તો એવું નથી.
હમ
આ બ્લેકઆઉટ કરવાના કારણે ઘણો બધો આપણા સુરક્ષા દળોનું કામ હળવું થતું હોય છે. આપ કહો છો તેમ પોલીસ, વહીવટીતંત્ર કે પછી ઇન્ટરનલ સિક્યોરિટી, સિવિલ ડિફેન્સ બધે ના પહોંચી શકે, તો નાગરિકે આ બધી બાબતોને પોતાનો ધર્મ માનતા માનતા, જી ચોક્કસપણે આપણે કહીએ ધર્મ માનતા માનતા એ ચોકસાઈપૂર્વક અને પૂર્ણ રીતે આ મોકડ્રીલનું પાલન કરવું જોઈએ, કારણ કે જે ગાઈડેડ મિસાઇલો હોઈ શકે, એનિમી એર રેડ હોઈ શકે, આ ડ્રોન્સ હોય, એ કંઈ પણ હોય, એ આ પ્રકારની પિચ ડાર્ક સિચ્યુએશનમાં એક તો પોતાને પોતાનું ગંતવ્ય અથવા ટાર્ગેટ પહોંચવામાં અઘરું પડે, નંબર એક.
હમ હમ હમ
નંબર બે, આપણું જે એર ડિફેન્સ છે એ ઘણી જગ્યાએ તો આના વિશે પણ ખૂબ કહેવાય છે પ્રવીણજી કે આપણા શહેરોમાં લાઇટ પોલ્યુશન છે, અતિ અજવાળું હોય છે, આપણે તારાઓ જોઈ નથી શકતા.
હમ રાઈટ
પણ અત્યારે આપણે વાત જો ડિફેન્સ માત્રની કરીએ તો બ્લેકઆઉટની કન્ડિશનમાં આવા એનિમી હવાઈ ઓબ્જેક્ટ્સને જોઈ શકવા સહેલા પડે છે અને આ કાળા અંધારા, કાળા આકાશના બેકગ્રાઉન્ડમાં એને હિટ કરવા એ આપણી એર ડિફેન્સ સિસ્ટમ, આપણી એન્ટી એર ગન્સ અને મિસાઇલો માટે સરળ રહે છે.
હમ
એટલા માટે પણ આપે કહ્યું તેમ સંપૂર્ણ રીતે ગંભીરતાથી રિલીજિયસલી સૌ નાગરિકોએ આ અંધારપટનું પણ પાલન કરવું જોઈએ.
ઓકે, અમારો મેસેજ એ જ હતો અને એક માધ્યમ તરીકે લોકો સુધી માહિતી પહોંચાડવાનો એ જ હતો કે આ પ્રક્રિયા જે થઈ રહી છે એ પ્રક્રિયાનો હેતુ શું છે અથવા તો આ પ્રક્રિયામાં નાગરિક તરીકે આપણી જવાબદારી શું છે. અને આ પેનિક સિચ્યુએશનમાં પેનિક થવાની તો જરૂર નથી, પણ પેનિક સિચ્યુએશન આવે એ અચાનક આવતી હોય છે. ઘણી વખત અલાર્મ પણ ન વાગે, ઘરનું ડોરબેલ ન વાગે, તો એ પરિસ્થિતિમાં દિમાગ ઠંડુ રાખીને એક જવાબદાર નાગરિક તરીકેની જે જવાબદારીઓ છે અદા કરવા માટેની આ પ્રક્રિયા છે. અને we hope કે આ પ્રક્રિયાથી ઘણું બધું આજની જનરેશન શીખી હશે અને દરેક ઘર સુધી, દરેક વ્યક્તિ સુધી મેસેજ ગયો હશે. ધન્યવાદ કેપ્ટન જયદેવ જોશી અને ધ્રુવ પરમાર જોડાયા અને ઓવરઓલ જે Operation Shield જે છે એના અંતર્ગત જે મોકડ્રીલ થઈ રહી છે, કેમ કે પહેલાં એવા પણ સમાચાર આવ્યા કે દર મહિને આ પ્રકારે મોકડ્રીલ યોજાશે, જેથી લોકોમાં અવેરનેસ આવે અને તે સારું પણ છે કે દરેક એક સુરક્ષાનો અને એક નાગરિક તરીકે બિહેવિયરનો મેસેજ જે હોય છે એ કઈ રીતે પહોંચે દરેક લોકો.